આપ જોઈ રહ્યા છો Spark Today News. નવરાત્રીને આડે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા હોય, ખેલૈયાઓમાં થનગાટ જોવા મળી રહ્યો છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગરબાના આયોજનના સ્થળની ચકાસણી કરીને મંજૂરી આપવાની કવાયત હાથ ધરવામાં આવી છે. નવસારીમાં સૌપ્રથમવાર જ્યારે એસી ડોમમાં ખેલૈયાઓ માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે જ તૈયારીઓ પણ થઈ રહી છે અને આયોજન પણ એક ભવ્યાત ભવ્ય કરવામાં આવ્યું છે. ફાયર સેફ્ટી, સીસીટીવી કેમેરા સહિતની વ્યવસ્થા અંતર્ગત સ્થળ પર તંત્ર દ્વારા સમીક્ષા કરવામાં આવી રહી છે.
ખાસ કરીને રાજકોટની જે ટીઆરપીની ઘટના બની ત્યારબાદ નવરાત્રિના આયોજનમાં એ બે ત્રણ અભિપ્રાયો વધારે માગવામાં આવ્યા છે. એમાં ખાસ કરીને પ્રાંત અધિકારી મારફત જમીનના ટાઇટલમાં બાબતે અને જે હેતુ છે એ હેતુ જળવાઈ રહી છે કે તે બાબતે, અને આ ઉપરાંત પોલીસ ડિપાર્ટમેન્ટ પાસેથી ખાસ કરીને કોઈ આકસ્મિક ઘટનાઓ ન બને અને એવી ઘટના બને ત્યારે એના એક્ઝિટ પ્લાન શું છે તે બાબતનો અલગથી અભિપ્રાય માંગવામાં આવેલ છે. અને આ અભિપ્રાયને ધ્યાનમાં લઈ અને નવસારીમાં નવસારી જિલ્લામાં આજ સુધીમાં પાંચ અરજીઓ મળેલ છે અને પાંચ પૈકીના તમામ અભિપ્રાયો હકારાત્મક રીતે રજૂ થઈ ગયા છે, જેની કાયદેસરની એસઓપી મુજબ એમને પરવાનગી આપવામાં આવેલ છે. એમના રિજનલ ફાયર ઓફિસર દ્વારા એમનું તારીખ તેર દસ સુધીનું ટેમ્પરરી સ્ટ્રક્ચર ઉપર એનું ફાયર એનઓસી આપવામાં આવ્યું છે અને તે તેમનો લોડ માટે ઇલેક્ટ્રિકલ શાખાનો અભિપ્રાય મેળવી અને ત્યારબાદ એની મંજૂરી આપવામાં આવી છે.
આયોજનમાં તો સરકારની જે ગાઈડલાઇન છે એ પ્રમાણે સુરક્ષા, પાર્કિંગ, પાર્કિંગ માટેની જે વ્યવસ્થા છે, સુરક્ષા, camera, bouncer, security agency, structure stability report બધું એકદમ પ્રોપર આપણે ફોલો કરેલું છે. અમદાવાદની એક પ્રાઇવેટ એજન્સી પાસે કરાવેલું. જિલ્લા કલેક્ટરે જે જે કાગળો માંગ્યા હતા, ઇલેક્ટ્રિકના ઇલેક્ટ્રિકના જે આ ટેમ્પરરી આપણું મીટર આવે એના એના સિવાય આપણા જે સિક્યુરિટીને બધાના અમારા પેરામીટર બરાબર છે, એના આધારે અમે બધું કર્યું છે અને એ આધારે અમને મંજૂરી મળી દોઢ વાગ્યા સુધી.